મારી નાખવામાં આવ્યો બહારના વેટર દ્વારા, અને જ્યારે એનું ખૂન થઈ ગયું ત્યારબાદ જે એફઆઈઆર કરવામાં આવી દાદરા નગર હવેલીમાં, એમાં
Sanjan ના આદિવાસી યુવક સુરજ ધોડીની થોડા દિવસ અગાઉ Selvas ના નરોલી ખાતે Pushpak baarમાં હત્યા કરવામાં આવી હતી, જે બાબતે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, રૂઢી ગ્રામસભા પ્રમુખ રમેશ પટેલ અને સ્થાનિક આદિવાસી આગેવાન પ્રભુ ટોકિયા તેમજ અન્ય આદિવાસી આગેવાનો દ્વારા આ સ્વર્ગીય યુવકના પરિવારની મુલાકાત લેવામાં આવી હતી અને તેમને સાંત્વના આપવામાં આવી હતી. અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ સ્વર્ગીય સંદીપના ન્યાય માટે Sanjan બંધનું એલાન કરવામાં આવ્યું છે અને તેના પરિવારને પચાસ લાખનું વળતર તેમજ એટ્રોસિટી એક્ટ દાખલ કરી બારના માલિક પર કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
ઓકે, એ આદિવાસી જે યુવાનનું જે હત્યા થઈ છે દાદરાનગર હવેલીમાં, આજે આપણે મળ્યા પરિવાર સાથે, શું વાત થઈ અને શું માંગ છે?
સ્વર્ગીય સંદીપ જે ઉમરગામના Sanjanનો નિવાસી હતા, એ બારમાં જ્યારે જમવા માટે હોટલમાં ગયા ત્યારે એને મારી નાખવામાં આવ્યો બહારના વેટર દ્વારા, અને જ્યારે એનું ખૂન થઈ ગયું ત્યારબાદ જે એફઆઈઆર કરવામાં આવી દાદરા નગર હવેલીમાં, એમાં ત્યાંના માલિકોનું નામ ન હતું. એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થવી જોઈએ દાખલ થઈ ન હતી, અને પરિવારજનો જે એમની બે દીકરી છે નાની અને ઘરમાં એક જ જણ કમાનાર હતો, ત્યારે એમને પચાસ લાખ જેટલું વળતર માટેની માંગણી પણ પરિવારજનોની સાથે અને આગેવાનોની સાથે, આદિવાસી સમાજની સાથે ચર્ચા કરીને મૂકી છે. અમે કલેક્ટર શ્રી દાદરા નગર હવેલી સાથે વાત કરી છે કે જો અમારી ચાર માંગો જો નહીં પૂરી કરવામાં આવે તો આવનારા દિવસમાં અમે દાદરા નગર હવેલી જવાના તમામ રસ્તા બ્લોક કરી દેશું, અને આવતીકાલે તમામ સંજાણવાસીઓને અમારું તમામ આદિવાસી સમાજ, અહીંના સ્થાયી સમાજ, અહીંના સ્થાનિક સમાજ, દરેક લોકોનું નિવેદન છે, દરેક લોકોની માંગણી છે કે Sanjan આવતીકાલના દિવસ સ્વર્ગીય સંદીપજી માટે બંધ કરવામાં આવે. અને અમારી માંગણી કલેક્ટરશ્રી હમણે નથી એટલે અમે બે દિવસ પછી જઈને અમારી માંગણી મૂકીશું. અમારી માંગણી ન પૂરી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
ઓકે, ચાલો.